જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવી ટોપરાના છીણમાંથી ફરાળી ઢોસા. ફરાળી ઢોસા બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર આપણે અહીંયા ચાર ચમચી જેટલું ટોપરાનું છીણ એડ કરી દઈશું. જો તમારે લીલું ટોપરું હોય તો તમે લીલો ટોપરાનું છીણ પણ એડ કરી શકો છો. આ રીતે મેં અહીંયા સૂકા ટોપરાનું છીણ લીધું છે અને અહીંયા મેં બીજું મિક્સર બાઉલ લીધું છે. તો બીજા મિક્સર બાઉલની અંદર આપણે બે ચમચી જેટલો moraiyo એડ કરી દઈશું. તમે અહીંયા મોરૈયાનો પાવડર પણ એડ કરી શકો છો. અને હવે જે આપણે સૂકા ટોપરાનું છીણ લીધું હતું તેની અંદર આપણે ઉકળતું પાણી એડ કરી દઈશું, જેથી કરીને તે એકદમ લીલા નારિયેળ જેવું થઈ જશે. અને હવે મોરૈયાને પણ આપણે ગરમ પાણીની અંદર પલાળી દઈશું. તમે અહીંયા મોરૈયાને ઠંડા પાણીમાં પણ પલાળી શકો છો, પરંતુ ઝટપટ અને ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો તેને ગરમ પાણીમાં પલાળજો, જેથી કરીને તે ઝટપટ પલળી જશે. આ રીતે તેને આપણે ગરમ પાણીની અંદર પલાળી દઈશું. તમે જોઈ શકો છો તે રીતે અહીંયા મેં મોરૈયાને સારી રીતે પલાળી દીધો છે ને અહીંયા ટોપરાનું છીણ પણ આપણું સારું એવું પલળી ગયું છે અને તેની અંદર સારી એવી સુગંધ આવવા લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે ટોપરાના છીણને પણ પલાળી દઈશું. અને હવે મેં અહીંયા એક મિક્સર જાર લીધો છે. તે મિક્સર જારને આપણે પાંચથી દસ મિનિટ પહેલાં પલાળેલો જે moraiyo હતો તે મોરૈયાને પાણી સહિત એડ કરી દઈશું. અને હવે પાણી સહિત moraiyo એડ થઈ જાય એટલે તેને આપણે એકવાર માટે તેને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લઈશું. તેની અંદર આપણે બે મોટી ચમચી જેટલો રાજગરાનો લોટ એડ કરીશું અને હવે તેની અંદર અડધી ચમચી જેટલું પાણી એડ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે મેં અહીંયા જે ઢોસાનું આપણું બેટર હોય છે તે રીતેનું એકદમ દરદરું એવું સ્ટ્રક્ચર બનાવી લીધું છે. આ રીતેનો મેં પાવડર કરી લીધો છે. અને હવે તે જ મિક્સર જારની અંદર જે પલાળેલું ટોપરાનું છીણ હતું તે છીણને પણ એડ કરીને સારી રીતે તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણું ટોપરાનું છીણ પણ સારું એવું ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયું છે. આ રીતે ટોપરાનું છીણ પણ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે મેં મિક્સર બાઉલની અંદર જે moraiyo પીસી રાખ્યો હતો તેની અંદર ટોપરાનું છીણ પણ ગ્રાઇન્ડ કરી રાખ્યું હતું તેને એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને moraiyo, રાજગરો અને ટોપરાનું છીણ સારી રીતે મિક્સ થઈ જાય. તમે આ લીલા ટોપરાનું છીણ લેતા હોય તો તેને પણ આ રીતે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવું, જેથી કરીને તે આખું રહી ગયું હોય તો તે સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય. હવે તમે જોઈ શકો છો આ રીતે મેં અહીંયા તેને બરાબર ગ્રાઇન્ડ કરીને બેટર બનાવી લીધું છે. આ રીતે તેને બરાબર ફેટીને આ રીતે મેં એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી લીધું છે. જો તમને આ રીતે ન ફાવે તો તમે પતલું પણ બેટર કરી શકો છો. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. બીજું કોઈ જ મસાલો એડ નથી કરવાનો, ફક્ત મીઠું જ એડ કરવાનું છે અને તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને હવે મેં અહીંયા ઢોસાનો તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડુંક એવું તેલ ગ્રીસ કરી લઈશું. તમે તેલની જગ્યાએ ઘી કે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે તેલ એડ થઈ જાય એટલે તેની અંદર થોડું એવું પાણીના છાંટા એડ કરી લઈશું અને તેને આ રીતે આપણે જે બેટર બનાવ્યું છે તે બેટરને આપણે આ રીતે સ્પ્રેડ કરી લઈશું. જો વધારે પતલું બેટર હશે તો તે એકદમ ઇઝીલી સ્પ્રેડ થઈ જશે.
જો બહુ જાડું હશે તો તે વધારે સ્પ્રેડ નહીં થાય. આ રીતે તેને સ્પ્રેડ કરી લઈશું અને એક બાજુથી થઈ જાય અને ઉપરથી ડ્રાય થઈ જાય એટલે તેને આપણે આ રીતે સાઈડમાંથી નીકાળી તેને આપણે સારી રીતે પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને એકદમ હળવા હાથેથી પલટાવીને સારી રીતે ક્રિસ્પી તૈયાર કરી લઈશું. અને હવે સેમ પ્રોસેસથી આપણે ફરી તવાની ઉપર બેટરને એડ કરીને બીજો પણ આપણે ઢોસો બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતેનો મેં બીજો પણ ઢોસો સારો એવો સ્પ્રેડ કરી લીધો છે અને તેની ઉપરની કિનારી કૂક થઈ ગઈ છે અને ઉપરથી ડ્રાય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવીને સારી રીતે ક્રિસ્પી કરી લઈશું. એકદમ સરસ એવો ક્રિસ્પી એવો આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. અને મેં અહીંયા ઢોસાને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીને તૈયાર કરી લીધો છે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપીસ જોવા મળતી હશે, તે રેસીપીઝ પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપીસ જોઈ શકો છો.